ને દોસ્તો, આ છે ગોયંદો. તો દોસ્તો, તેના ઉપર આપણે ચડશું અને ગોયંદાની ભાજી વેણશું ને ત્યારબાદ કઈ રીતે બનાવવામાં આવે છે હું તેની માહિતી. દોસ્તો, આ છે ગુંદો ને આ છે ગુંદાનો મોર. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ વેણી વેણીને આપણે ગુંદાનું શાક છે તે બનાવવાના છે. ને આ છે ગુંદાની ભાજી. તો દોસ્તો, આ રીતની મોટી મોટી હોય તે એને આ રીતની સાફ કરી લેવાની છે ને ત્યારબાદ એકદમ ચોખ્ખી કરી દેવાની હોય છે ને ત્યાર પછી આને બનાવવામાં આવે છે ગુંદાની ભાજી. તે હું તમને દોસ્તો, આ છે ગુંદાનો મોર, તમે જોઈ શકો છો. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે ગુંદાના મોરનું જે આ છે મોર, તેનો શાક બનાવશો. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહીને દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો ભૂલતા નહીં. તો દોસ્તો, આ છે ગુંદાના મોરનું મોર, તમે જોઈ શકો છો કે આ રીતનું જોવા મળશે. ને ગુંદા દોસ્તોને આપણે વઘારવાનું તૈયાર કરી આ છે વાસણ પર મૂકી દીધું છે અને અંદર તેલ પણ નાખી દીધું છે. ત્યારબાદ મરચું, હળદ અને મસાલો તમે જોઈ શકો છો. ને આ સામે છે ગુંદો, ગુંદાનો મોર તમે જોઈ શકો છો.
મસ્ત લાગે.
હવે આપણે વઘારીશું ડાયરેક્ટ. ને દોસ્તો, ને આ જે ગુંદાનો જે મોર છે તેને ડુંગળી નાખીને પણ વઘારી શકાય. ને જો તમારે છાશ નાખીને વઘારવું હોય તો ડુંગળી નાખી ના પડે. ને જો તમારે ડુંગળી નાખીને બનાવો તો પણ ટેસ્ટી આવે ને તો પછી છાશ નાખવાનો આવે નહીં. દોસ્તો, આપણે ડુંગળી નાખતા નહીં, ડાયરેક્ટ વઘારીએ ને ત્યાર પછી સડી જાય એટલે છાશ નાખીશું. છાશમાં પણ જોરદાર સ્વાદમાં પક આવે છે. તો દોસ્તો, આ છે ગુંદો. આ ડાયરેક્ટ આપણે રઈ નાખી દીધું છે. હવે ડાયરેક્ટ ગુંદાનો જે મોર છે તેને વઘારવાનો છે. દોસ્તો, આ છે ગુંદાનો મોર. ત્યાર
મીઠું નહીં નાખવાનું.
આ છે હળદર મસાલાનું મરચું. ને ડાયરેક્ટ આ ઈથાનું નાખ્યું છે. આ છે ગુંદાનો મોર, એ ડાયરેક્ટ નાખી દીધો છે. હવે થોડી વાર ચાલ.
હળદર ઓછી નાખી.
ને દોસ્તો, જ્યાં સુધી સડે ત્યાં સુધી આપણે આને થોડી વાર ચાળીને ઢાંકી દઈશું ને સડી જાય પછી ઉતારીને ડાયરેક્ટ મકાઈનો રોટલો બનાવીશું. દોસ્તો, તો થોડી વાર આપણે ઢાંકી દઈએ. જે ગુંદાનું શાક છે ઢાંકી દઈશું એટલે થોડી વાર પછી ચડી જશે, ત્યાં સુધી આપણે વેટ કરીએ. દોસ્તો, આ છે ગુંદાનો મોર જે ચડી ગયો છે. હવે આપણે નાખીશું છાશ. છાશ નાખી જોરદાર તેને કઢીને આવી જાય છે. તો દોસ્તો, આ છે ગુંદાનો મોર. પેલું નાખી.
દોસ્તો, આ છે દહીં, તમે જોઈ શકો છો. હવે ડાયરેક્ટ આપણે ગુંદાની અંદર, ગુંદાનો જે મોર છે તેની અંદર નાખીશું તો જોરદાર મજા ખાવાની આવે છે.
ખાટું કીધું, ખાટું છે.
ને
લે તે
બે. દોસ્તો, આ છે દેશી મકાઈનો રોટલો. તો દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે રોટલા બનાવી દઈએ છીએ ને ત્યાર પછી એ ગુંદાનું મોરનું જે શાક બનાવ્યું છે તેની અંદર જમવાનું છે. કંઈ ટેસ્ટી જ અલગ લાગે છે ગુંદાના મોરનું. તો દોસ્તો, આ છે દેશી મકાઈનો રોટલો. ને દોસ્તો, જે અમારે આદિવાસી સમાજમાં રોટલો બનાવવામાં આવે છે, જે કલેડું હોય છે તે માટીનું હોય છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, જે તવા પર રોટલા બને છે એ પણ એકદમ લૂઝ હોય છે અને આ એકદમ જોરદાર આમ કડક થઈ જાય છે રોટલા મકાઈના. તમે જોઈ શકો છો, આ છે કલેડું. હવે આ રોટલો ચડે એટલે ડાયરેક્ટ આપણે જે ગુંદાનું મોર બનાવ્યું છે તે સાથે જમવાના છે. અને દોસ્તો, જો તમને આવા નવા વિડીયો જોવા હોય તો વ્લોગ જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva Vlogને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને નવા નવા ગામડાનું વાતાવરણ, ગામડાના વિડીયો પણ તમને જોવા મળશે. દોસ્તો, આ છે ગુંદાનું, જે છે ગુંદાના મોરનું, તો એકદમ જોરદાર બની ગયું છે છાશ નાખીને અંદર. દોસ્તો, હવે આપણે થોડી વાર જમવાના છે. તમે પણ તમારે ઘરે બનાવી શકો છો ગુંદાના મોરનું શાક. કોરું પણ આને બનાવી શકાય, કેમ કે કોરું બનાવે તો તમારે ડુંગળી બુંગળી નાખવું પડે છે. આપણે ડુંગળી લસણ ખાતા નહીં, એટલા માટે છાશમાં બનાવ્યું છે. તો દોસ્તો, આ છે ગુંદાનું મોરનું શાક, તમે જોઈ શકો છો.